વિરમગામમાં ઠાકોર કોળી યુવા સંગઠને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. થોડા દિવસ અગાઉ ખોરજ ગામમાં બબાલ મુદ્દે જીઆઈડીસી પોલીસે આરોપીઓને અટકાયત કરી હતી અને જે બાદ ડીવાયએસપી ઓફિસ ખાતે આરોપીઓને ઢોર માર મારવામાં આવ્યો હતો, જેને લઈને ઠાકોર કોળી યુવા સંગઠને મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. પોલીસના અત્યાચાર મુદ્દે તટસ્થ તપાસ અને પોલીસ સામે કાર્યવાહી કરે તેવી યુવા સંગઠને માંગ કરી છે.
મુખ્ય માંગ બે છે. એક જે અમને જે જાણવું છે કે ભાઈ તમે આવી રીતના અમારા સમાજના યુવાન ઉપર કેમ તમે માર માર્યો, કયા ગુનામાં તમે લઈ ગયા, કયા કારણોસર તમે લઈ ગયા? કાયદો તો બધાને છે જ ને સરખો, તમારા માટે છે ને અમારા માટે બી છે. તમે ગુનો કર્યો છો તમને પણ સજા મળશે અને જો તમે જૂઠા સાબિત થશો તો અમે સરકારશ્રીને એવી માંગ કરીએ છીએ કે આવા અધિકારીઓને સસ્પેન્ડ કરવા જોઈએ. અને જો અમારા કોઈ યુવાનનો કદાચ ગુનેગાર એવો હશે તો તમે એને તું તારે જે બી સજા થતી હોય, જે કલમો ઉમેરીને તમે એને સજા આપી શકો છો.
હવે યુવાનો જાગૃત બન્યા છે અને આવનાર સમયની અંદર તપાસ કર્યા સિવાય કોઈ પણ નિર્દોષો ઉપર અત્યાચાર કરવામાં આવશે તો એ આનો વિરોધ કરીશું, એની કાયદાકીય લડત પણ લડીશું. અને આવનાર સમય હવે તંત્ર અને અધિકારીઓ વિચારી અને નિર્દોષો ઉપર અત્યાચાર કે કોઈ પણ તપાસ કર્યા વગર કરતા નહીં, કારણ કે હવે પછીનો સમય રહ્યો એ તમારા માટે કપરો પણ આવશે.